તો જમી લેવું છે? ભૂખ ભૂખ લાગી
જમવાનું જોઈએ ને, હવે ભૂખ ન લાગી હોય, હજી નહીં જમાડવા હોય તમારે?
<laughs> એવું છે.
ફરવા આવ્યા પણ કઈ જમવાનું ટાણે મળવું પડે ને. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે હવે આપણે હાલતું થઈ જવાનું છે ટૂરમાં જવા માટે. એટલે અહીંયાથી મારા મમ્મી અને મારા ભાઈ ને મારા ભાભી ને બધા આવવાના છે, એટલે એ બધા પણ હવે નાઈ ધોઈને તૈયાર થાય છે અને બધી સામાન ને એવું બધું પેક કરવાનું હોય એ બધું પેક કરે છે. અને શિવાનીના પપ્પા પણ તૈયાર થઈ ગયા છે, નહીં?
હા, રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને હવે બસ હાલતા થવાની જ વાત છે. અને લગભગ તો બધું ઠેલા બેલા એમનામાં જે પેકિંગ જ છે ને બધું એમ.
એ તો આપણું બધું તો પેકિંગ હતું, પણ અહીંયા મારા મમ્મી ને મારા ભાભી ને ભાઈ ને બધા આવવાના છે એટલે એને પેકિંગ કરવાનું હતું, એટલે એ પેકિંગ કરે છે. પણ હવે બધાને એ તો જણાવી દો કે આપણે કી બાજુ જવાનું છે.
અહીંથી આપણે પેલા જવાના છે સુરત.
હા
સુરતના આના માસી રહેશે એટલે ના આપણે જવાના છે. પછી નાથી આપણે ક્યાં જવાનું છે એ તમને આગળ વ્લોગમાં જોવા મળશે.
હા, એટલે પેલા તો ત્યાં મારા માસી છે એટલે મારા માસીના ઘરે આપણે જઈશું. એટલે ફાઇનલી અત્યારે તો આપણે હવે સુરત જ જવાનું છે. સુરત મારા માસીના ઘરે આપણે ઉતરશું અને પછી જેવા કંઈ ફરવા લાયક સ્થળ છે અને પછી આપણે નાથી ટૂરમાં આગળ જવાનું થાય એ તમે બધા વ્લોગમાં બનાવી રહેજો, એટલે તમને બધાને ધીમે ધીમે ખબર પડતી જશે. હવે ઈકામાં આપણે ઠેલા બેલા બધું પેક તો થઈ ગયું છે, ગાડલું નાખી દીધું છે ને ઠેલા જો પાછળ બધા ભરી દીધા છે અને હવે બેસવાની તૈયારી કરવી છે. બધા આવ્યા છે અમને વળાવા, નહીં માં? હવે મેં બધા મારા મમ્મી બધા તૈયાર થઈ ગયા છે અને ઈકો આવી ગયો છે. આપણે કાલે તો એનો ઈ જ ઈકો લઈને જવાનું છે અને હવે હાલતા થવાની તૈયારી કરી.
હાલો તો હવે બધા હવે ઈકામાં બેસી ગયા છે. શિવાનો દીકરો હોય એમ કા બટા? હા હા, કઈ બાજુ જવાનું છે આપણે? હે,
શિવાની ફર્સ્ટ વાર જશે સુરત.
પહેલી વાર આવડે છે કા સુરત જોયા હોયની છે.
મોઢામાં શિવાની નાખવાનું હોય.
એને ખાવાનું પેલું હોય. હાલો તો હવે ધીમે ધીમે ટાટાપુર ને હાલતા થઈ જાય. આપણે ધંધુકા વટીને આપણે ચા પાણી પીવા હોલ્ડ કર્યો છે ઘડી ના. અહીંયા તો ભૂખ્યા થઈ ગયા, નાસ્તા પાણી હાલે.
ખાવા જ જોશે.
કાંઈક ખાવા જોશે. શિવાની બેન હોઈ જશે,
શિવાની બેન સરસ મજાના હોઈ ગયા છે.
એને હુવા દે તું હલાય માં. હાલો કાંઈક નાસ્તો લેતા આવી ને આપણે કાંઈક ચા પાણી પીવાનું ને એવું બધું કરવી, બરોબર? હું નાસ્તામાં લાવું?
ચા પાણી તમે પી લો, હારસિંગ લાવજો, વેફર લાવજો અને દુકાને હું આવું તો કેટલું લઈ લઉં. આ તમને સાંભળે
એટલે તારા નથી આવવું, આનંદ બે હું કાંઈક લેતો આવું.
એટલે આનંદ રાખે છે થોડું લે ને એટલે.
હા હાલો કાંઈક કુરકુરિયું લેતા આવી. આ બાયુને કાંઈક ખાવા જોઈશે.
અને તમે ચા પાણી પીતા હો.
તો આપણે વેફરના તો મોટા બે ત્રણ કોથળા લઈ લીધા છે. ગમે એમ ખાય ને ખૂટે જ નહીં.
અને શિવાની પપ્પા જો મોટા મોટા બબલા લઈ આવ્યા છે, ખાવ તો ખૂટે જ નહીં.
ખૂટે જ નહીં, ખાઈ જ રાખો ને. પછી બપોરે પછી ખાવા નહીં કાંઈ જોઈએ ને.
બપોરે જોઈશે, આ તો ખાલી નાસ્તો છે, ખાવાનું છે બપોરે તો હોટલમાં જમવાનું છે.
એવું છે.
કાઠિયાવાડી કાક એવું કાક જમશું, સરસ મજાનું દેશી.
હવે તમારે સારું બધું થઈ ગયું, પણ હવે અમે ચા પાણી મસ્ત મસ્ત પીતા આવી ગરમા ગરમ. કાંઈક ચા વેસવા અમને થઈ ગયા ને ગરમા ગરમ, વેરાય નહીં. હાલો ચા પાણી પીવા ગયો.
તમને સારું ફાવે છો. સમજો તો આપણા વાળ બાળ થઈ ગયા અહીંયા વાહનમાં બેઠા હોય એટલે પવનના. આપણે તારાપુર પૂગી ગયા છીએ. આપણે દુકાનમાં ગેસ ગેસ પુરાવી લીધો અને હવે સામે જો પીઝાની હોટલ છે ને, એટલે પીઝા સાંભળે છે અહીંયા જો.
પીઝા અત્યારે નહીં, અત્યારે કઈ ખાધું છે, જમવું છે એવું થાય.
સાદું જમવું છે, હાલો
પીઝા ખાવાના છે પણ સુરતમાં છે.
એવું કરવું છે.
તો પીઝા ખાવાના જ છે.
અને આપણે હવે કાંઈક જમવાની હોટલ ગોતવાની છે. હવે તો કાંઈક ભૂખ લાગી છે ને.
હવે બહુ જ ભૂખ લાગી ગઈ છે. હવે કિશનભાઈ હબ જમવાનું હોટલે પગાડે ને એમાં ટ્રાફિક થઈ, નકર તો હબ પગી જાત, પણ થોડી ટ્રાફિક થઈ ગઈ તારે.
અને આપણે શિવાની બેન જો મસ્ત રમે છે એના મા પાસે, સમજો નાની મા પાસે કાં રમશો?
નાની મા પાસે
તો કેવી હમું જો.
ગમ્યું તો એને હવે.
હાલો તો હવે તો સારી એક હોટલ ગોતી અને પછી આપણે બપોરા પાણીનું કાંક કરવી. હવે તો ભૂખ લાગી ગઈ છે એમ બહુ જ.
હા,
પણ ટ્રાફિકમાંથી બહાર નીકળવું તો નથી.
ટ્રાફિકમાં પાછા અટવાણા છે, નકર તો હબ હબ પડી જાય. ભૂખ એવી લાગી ગઈ.
તો જમી લેવું છે, ભૂખ ભૂખ લાગી
જમવાનું જોઈએ ને, હવે ભૂખ ન લાગી હોય હજી નહીં જમાડવા હોય તમારે તો ફરવા આવ્યા પણ કઈ જમવાનું ટાણે મળવું પડે ને.
એવું છે,
નહીં સદન ભાભી પડે ને, ભૂખ ન લાગી હોય.
એવું હોય જમવું હોય તો ટાણે પડે સમજો. એમાં શું હોય ને નાસ્તા પાણી કરી લેવાય ને વાહ વાહ વાળી, બીજું શું હોય ને
અરે ના, નાસ્તો ખાલી હાલે, આપણે તો જોઈ ફૂલ જમવાનું તો છે.
ઓનલી ફોર ખાલી ફરવાનું જ હોય એમ.
એટલે ફરવાનું એટલે હું ભૂખ્યા રહેવાનું ફરવા એમ.
હા હાલો, હજી હું તમારે જમવાનું નક્કી કરવું, ન જમવું હોય તો બેહો અહીંયા.
અમે કીધું નક્કી કરી વાળા ત્યારે થઈ પછી ઉતરો ઉતરો, હાલો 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 હાલો. આ તો કેરીનો રસ હતો ને પીવાનો. ફૂલ ડીશ સરસ મજાની કાઠિયાવાડી એવી ગઈ છે. દેશી જમવાનું આપણે સરસ મજાનું. શિવાની બેન જમવા દેશો અમને કે ફોન કરવાના? તો ફોન કરવાના. બધા જમવા બેસી ગયા છે ને કેવી સરસ મજાની ડીશ છે. આવું આપણે સાદું જમવાનું છે બધું. અને આમાં ઠંડી ઠંડી છાશ પીવાની પેલા તો નાખી. અને આપણે કેરીનો રસ હતો ને આવી ગયો છે, રોટલી ને એવું બધું આવે એટલે પછી આપણે જમવાનું ચાલુ કરી દેવી. તો શિવાની પપ્પાની થઈ ગયું જમવાનું ચાલુ.
જમવાનું ચાલુ થઈ ગયું, આપણે તો આવી ગયું જમવાનું ચાલુ કર્યું એટલી વાત છે. કયું શાક છે એમ કયું શાક લેવું?
ફટાફટ કયું ખાવું એમ થાય છે ને ફૂલ ડીશ જોઈને જે ભાવે એ મળો જમવા તે. હવે આપણે સરસ મજાનો કયું શાક લેવાનું છે? હાલો બોલો, મારું ધ્યાન નતું, આમ ધ્યાન હતું. કયું ખાવાનું છે? હવે હું જોઈ જાઉં મારે કયું ખાવાનું છે. કેટલા શાક છે એમ થાય, કયું ખાવું એમ થાય છે. કેવા સરસ મજાના બધા શાક છે. હવે આપણે કંઈક પસંદ કરવી, કયું મારે ખાવું એમ થાય છે. સેવ ટમેટાનું આયા છે. હાલો સેવ ટમેટાનું મારા મમ્મીને ખાવું છે.
આવું હાલશે દહીં ને એવું આવું. આપણે દહીંની કઢી અને ફલાવરનું શાક લીધું છે, ફુલાવરનું રોટલી અને આ બાજુ બસ સંભારો, ગોળ, ડુંગળી ને એવું બધું આમાં છે. સલાડ બધા બધા જાતના બધા અથાણા, કાકડી. શિવાની દઈ દો, કાકડી ખાશે.
હાલો તો મસ્ત હવે જમી કાઢીને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને હવે પાછા હાલવાની તૈયારી કરી.
હવે પાછા ખોલો તો બે જાય ને શિવાની.
ખોલી નાખો. ખોલતા નથી આવડતું.
લોક મારેલા હોય તો ન ખુલે ને એવું થોડું.
શિવાની રામ રામ ને સીતારામ.
હોટલ વાળા આપણા ફેન નીકળ્યા, આપણા યુટ્યુબ ફેમિલી વાળા નીકળ્યા.
અત્યારે હવે આપણે ભરૂચ પહોંચી ગયા છીએ અને ભરૂચમાં નર્મદાનો જે મોટા મોટો પુલ છે તે લગભગ આમ એવો અંદાજ છે કે 1 કિલોમીટરથી થોડો વધારે છે એ નર્મદાનો પુલ છે. અત્યારે તો આપણે એના ઉપર હાલ્યા જઈએ છીએ.
પાણી ઓછું થઈ
અત્યારે થોડુંક પાણી ઓછું દેખાય, બહુ એટલું બધું દેખાતું નથી. હાલી તો ક્યારે નર્મદાના પુલે?
પહેલી વાર, પહેલી વાર આ પુલે આલા અને પહેલી વાર નર્મદાનું આ ડેમ જોયું. પાણી આપણે નર્મદા
પાણી અત્યારે થોડુંક આમ આઘું ઉઈ ગયું છે, આમ ઘણું ઉઈ ગયું.
પુલની લંબાઈ કેટલી છે
1 કિલોમીટર એની આસપાસ છે લગભગ, કે વધારે હોય એમ.
વધારે હશે. કેટલી આપણે કેરના ઈ પુલ ઉપર જ હાલા જાય છે, હજી પુલ જ હાલો છે, હજી નથી ખૂટે. અને પાણી તો તારા ઉનાળો છે એટલે ઓછું થઈ ગયું હોય, ચોમાસું ને એમ હોય તો વધારે હોય. હવે મારા બાને બેન નું ઘર આવી ગયું.
મારા કાઢો ફોર વ્હીલમાં વ્યાજ હોય.
ઈ કામ બેહવા દેવા જ તો હવે તમારે આવું ને તમારા બેન ના ઘરે. શિવાની બેન ભલે બેઠા રે, મારા મહા એમ કે છે. આપણે પેલા આવી ગયા હતા માસીના ઘરે ને અત્યારે આવ્યા છે એટલે થોડી ઘણી તો ખબર તો હતી નહીં. ગોતા ગોતા આવતા રહ્યા એટલે બધો સામાન આપણે ઉતારવી અને પછી આવી માસીના ઘરે. છેલ્લા ને બેલા ને બધું લેવા મળ્યા. હા ન્યા છેલ્લા ને બેલા ને હેઠું ઉતારે.
હાલો તો આપણે એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ આપણે સુરત પગી ગયા છે અને આના માસીના ઘરે આપણે ચા પાણી પીધા અને
એટલે અને બહુ જ ગરમી અને આ તો બહુ જ લૂ આવીને બહુ લૂ ખાધી ને અત્યારે સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવવા મળ્યો છે ને એટલે અગાશી માથે શિવાની લઈને આવતા રહ્યા છે ને અહીંયા બધા બેઠા છે ને.
હા, અને અહીંનું કાંઈક સિટીનું વાતાવરણ તો એવું હોય કે અહીંયા બધું ઘોંઘાટ વાળું હોય, કેમ કે બધી બાજુ અવાજ અવાજ ને અવાજ થતો હોય.
શિવાની
આપણે ભાઈ રિયલ ગામડિયામાં એટલે કઈ બહુ અવાજ બવાજ ગમે નહીં. હવે શિવાની થાય એમ હાસુ કા બટા?
શિવાની બહુ ગમતું નથી પણ હવે થાય એમ ખરું ને શિવાની.
હા. અને હવે આપણે કાલે હવે કઈ બાજુ ફરવા જવાનું હવે નક્કી કરવી એ તો તમને કાલના વ્લોગમાં જ ખબર પડશે. કા?
હા, તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં અને આ વ્લોગ પણ જોવાનું ભૂલતા નહીં. તો બસ હવે આજનો દિવસ કાંઈક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.